નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. હિન્દુ પરિવારમાં ત્રણ સંતાનોનો સંકલ્પ લે તેના જ લગ્ન કરવા. ભુજમાં દક્ષિણામૂર્તિ ટ્રસ્ટ અને અખિલ કચ્છ હિન્દુ પરિવાર દ્વારા ગીતા જયંતિ મહોત્સવની ગીતા ગ્રંથ યાત્રા સાથે શરૂઆત થઈ. આ દરમિયાન સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીએ હિન્દુ પરિસરમાં ત્રણ સંતાનોનો સંકલ્પ લે એના જ લગ્ન કરાવવાનું આહવાન કર્યું છે. ત્રણ સંતાન જરૂરી છે, જેથી સમાજમાં સંખ્યાબળ જળવાઈ રહે અને ધર્મ સેવા થઈ શકે. પહેલા ચાર પાંચ સંતાનો થતા હતા, છતાં બધાનું ઘર ચાલતું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉતાવળમાં ધર્મેન્દ્રની અંત્યેષ્ટિનું કારણ. હેમા માલિનીએ યુએઈના ફિલ્મ મેકર હમાદ અલ રિયામી સાથેની મુલાકાત દરમિયાન ધર્મેન્દ્રના અંતિમ સંસ્કાર ઉતાવળમાં કરવા પાછળનું કારણ જણાવ્યું હતું. તેમણે કહ્યું હતું કે ધર્મેન્દ્ર ઈચ્છતા નહોતા કે કોઈ તેમને નબળી કે પીડાદાયક હાલતમાં જુએ. તેમના છેલ્લા દિવસોમાં તેમની હાલત ખૂબ જ ગંભીર હતી. આથી તેમની ગરિમા જાળવી રાખવા અને તેમની પીડા કોઈ ન જોઈ શકે તે માટે પરિવારે ઉતાવળમાં અંત્યેષ્ટિ કરવાનો નિર્ણય લીધો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લગ્નમાં સાઉથ રાઇડ ફાયરિંગ, ત્રણ લોકોના થયા છે મોત. પંજાબના લુધિયાણામાં એક લગ્ન સમારોહમાં ગેંગ વોર મેદાનમાં ફેરવાઈ ગયું. કોન્ટ્રાક્ટર વરિંદર કપૂરના ભત્રીજાના લગ્નમાં અંકુર ગેંગ અને શુભમ મોટા ગેંગના સભ્યો વચ્ચે થયેલી બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. બંને તરફથી લગભગ સાઠ રાઉન્ડથી વધુ ગોળીબાર થયો, જેના કારણે લગ્ન સમારોહમાં ભાગદોડ મચી ગઈ. આ ક્રોસ ફાયરિંગમાં બે મહિલાઓ સહિત ત્રણ લોકોના મોત થયા છે. પોલીસે કાર્યવાહી કરીને છ લોકોની ધરપકડ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારે બધી મોબાઈલ કંપનીઓને તેમના નવા ફોન સરકારની સાયબર સુરક્ષા એપ્લિકેશન સંચાર સારથી પ્રીલોડેડ સાથે વેચવાનો આદેશ આપ્યો છે. આ એપ્લિકેશન ચોરાયેલા મોબાઈલ ફોન શોધવામાં, નકલી આઈએમઈઆઈ નંબરો ઓળખવામાં અને છેતરપિંડીવાળા કોલ વિશે માહિતી મેળવવામાં મદદ કરે છે. જેથી લાખોની સંખ્યામાં ચોરાયેલા ફોન શોધી શકાયા છે. જો કે એપલ આ નિર્ણયનો વિરોધ કરી રહી છે. કંપની કોઈ પણ એપ્લિકેશન પહેલાથી ઇન્સ્ટોલ કરેલા ફોન વેચતી નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મસ્કના પાર્ટનર અડધા ભારતીય, પુત્રનું નામ શેખર. સ્પેસ એક્સના સીઈઓ એલન મસ્કે જણાવ્યું છે કે તેમના પાર્ટનર શિવોન જીલિસ અડધા ભારતીય છે અને તેમના પુત્રનું મધ્ય નામ શેખર છે. આ નામ નોબેલ પુરસ્કાર વિજેતા પ્રખ્યાત ભારતીય અમેરિકન ખગોળ ભૌતિક વિજ્ઞાની સુબ્રમણ્યમ શેખરના નામ પરથી રાખવામાં આવ્યું છે. ચંદ્રશેખરને ઓગણીસો ને ત્યાસીમાં તારાઓની રચના અને વિકાસના સૈદ્ધાંતિક અભ્યાસ માટે ભૌતિક શાસ્ત્રનો નોબેલ પુરસ્કાર મળ્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મૈથિલી ઠાકુરે મૈથિલીમાં શપથ લીધા. બિહારના સૌથી નાના ધારાસભ્ય અને લોકગાયિકા મૈથિલી ઠાકુર વિધાનસભા પહેલા સત્રમાં મધુબની ચિત્રોવાળી પીળી સાડી અને મૈથિલી પરંપરાગત પાઘડી પહેરીને પહોંચ્યા હતા. શપથ લેતા પહેલા તેમણે કહ્યું કે આ તેમના જીવનનો એક નવો અધ્યાય છે અને જનતાના વિશ્વાસ પર ખરા ઉતરવું તેમની ટોચની પ્રાથમિકતા રહેશે. ગૃહની અંદર તેમણે મૈથિલીમાં શપથ લઈને બધાનું ધ્યાન ખેંચ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની આ એપ બની છે નંબર વન, ત્રીસ દિવસમાં પચાસ હજાર ફોન પાછા મળ્યા. ભારતના સરકારના સંચાર સાથી પોર્ટલે મોબાઈલ રિકવરીમાં મોટી સફળતા મેળવી છે. ઓક્ટોબર મહિનામાં માત્ર ત્રીસ દિવસમાં પચાસ હજાર ખોવાયેલા મોબાઈલ ફોન રિકવર કર્યા છે. મે અને જૂન મહિના કરતા સુડતાલીસ ટકા વધુ છે. ડોટના રિપોર્ટ અનુસાર અત્યાર સુધીમાં સાત લાખથી વધુ મોબાઈલ શોધી કાઢવામાં આવ્યા છે. તેલંગાણા, કર્ણાટક અને મહારાષ્ટ્રમાં સૌથી વધુ રિકવરી થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોનું પેકેજ વર્સિસ સંઘવીની ટૂલકીટ. ગુજરાતમાં વિપક્ષને મુખ્ય મુદ્દાઓથી ડાયવર્ટ કરવામાં હર્ષ સંઘવી અને સરકાર સફળ રહ્યા છે. મેવાણીના પટ્ટા ઉતારવાના નિવેદન પર સંઘવીએ પ્રતિક્રિયા આપી છે, જેથી કોંગ્રેસની જન આક્રોશ યાત્રા ખેડૂતોના મુદ્દેથી ભટકીને દારૂ પર ચડી ગઈ. કોંગ્રેસ અને આપે સંઘવી અને દારૂનું રટણ કર્યું. ડીજીપી વિકાસ સહાય અને ભાજપ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ પણ આ મુદ્દો વધાર્યો. સંઘવીની આ ટૂલકીટથી ખેડૂતો મુદ્દે અભરાઈએ ચડ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા યોજના. બોટાદ જિલ્લાના અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજના બે હજાર પચીસ છવ્વીસ હેઠળ અરજી પ્રક્રિયા શરૂ થઈ છે. ગાય અને ભેંસ ધરાવતા પશુપાલકો એક વ્યક્તિએ મહત્તમ દસ પશુઓનો વીમો કરાવી શકશે. માત્ર સો રૂપિયા પ્રીમિયમ ભરીને પશુ દીઠ પાંત્રીસ હજારનો વીમો મળશે. મૃત્યુ દીઠ સીધી પાંત્રીસ હજારની સહાય મળશે. ઓનલાઈન અરજી આઈ ખેડૂત પોર્ટલ બે પોઈન્ટ શૂન્ય પર કરવાની છે અને અંતિમ તારીખ પંદર ડિસેમ્બર બે હજાર પચીસ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગીરાને દેહ વેપારમાં ધકેલવાનું કૌભાંડ. સુરતના લાલગેટ વિસ્તારમાં માનવતા શર્મસાર કરતી ઘટના સામે આવી છે. સત્તર વર્ષીય સગીરાને આશરો આપનાર દંપતીએ જ તેને દેહ વેપારના ધંધામાં ધકેલી દીધી. સગીરાએ હિંમત કરીને પોલીસ ફરિયાદ નોંધાવતા લાલગેટ પોલીસે ઝડપીને કાર્યવાહી કરીને દંપતી સહિત ચાર આરોપીઓની ધરપકડ કરી છે. પોક્સો અને માનવ તસ્કરીના ગુના નોંધાઈને વધુ તપાસ ચાલુ છે. આ ઘટનાએ સુરત સગીરોની સુરક્ષા પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ ફાયર વિભાગમાં ભરતી કૌભાંડનો કોંગ્રેસનો આક્ષેપ. અમદાવાદ ફાયર વિભાગમાં સહાયક સ્ટેશન ઓફિસરોની ભરતીમાં લિખિત પરીક્ષા વગર ફક્ત મૌખિક ઇન્ટરવ્યુ લઈને ભરતી કરવાનો વિવાદ ઊભો થયો છે. વિપક્ષ કોંગ્રેસે આને ભરતી કૌભાંડ ગણાવીને આક્ષેપ કર્યો છે. વર્ગ ત્રણની આ પદો માટે લિખિત પરીક્ષા ફરજિયાત છે, પરંતુ તેને ટાળીને માત્ર ઇન્ટરવ્યુ રાખવામાં આવ્યું છે. કોંગ્રેસે ઇન્ટરવ્યુ રદ કરીને લિખિત પરીક્ષા લઈને પારદર્શક ભરતી કરવાની માંગ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુસીસી કમિટીને પડકારતા સિંગલ જજના ચુકાદા સામેની અપીલ. સુરતના અબ્દુલ વહાબ સોપારીવાલાએ ગુજરાતમાં યુસીસી કમિટીની રચનાને પડકારતી અરજી હાઈકોર્ટમાં દાખલ કરી છે, જેમાં લઘુમતી પ્રતિનિધિત્વની અભાવનો આક્ષેપ કર્યો છે. સિંગલ જજે જુલાઈ બે હજાર પચીસમાં અરજી નકારી કાઢી હતી. આજે ડબલ બેન્ચ સમક્ષ સુનાવણી કોર્ટમાં કહ્યું છે કે કમિટીની રચના રાજ્યનું સંપૂર્ણ એક્ઝિક્યુટિવ કાર્ય છે, જેમાં હસ્તક્ષેપ ન થઈ શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.